ડુંગરડા કરશે વાતને બાઈ નદીયું.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આ મારો જુનાગઢનો પહેલો વ્લોગ છે. આજથી હું વ્લોગ ચાલુ કરું છું, તો બધા મિત્રો સપોર્ટ કરજો. હાલો, હવે આપણે બ્લોગ ચાલુ કરી દઈએ છીએ. સપોર્ટ કરજો ભાઈઓ. ચાલો.
હાલો જુનાગઢ પરિક્રમા.
પછી તો આપણા દેવભાઈને ફોન આવી ગયો. દેવભાઈ ફોનમાં વ્યસ્ત પડી ગયા. આ અમારા પપ્પુભાઈ ગિરનારી છે. પપ્પુ કાકા થાય આપણા, પણ પપ્પુભાઈ પપ્પુભાઈ એમ કહે છે કે જય ગિરનારી. આ મનીષભાઈ છે. હવે આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ ને આ છે જુનાગઢનો ગેટ, પરિક્રમા અંદર જવાનો. તો હાલો જઈએ. મિત્રો, ફોન રાતે સ્વિચ ઓફ થઈ ગયો, તો એના હિસાબે આપણે રાતે બ્લોગ બનાવી શક્યા નથી, એટલે આ દિવસનો બ્લોગ.
જય ગિરનારી. આવી ગયા જુનાગઢ.
હું ને મારા મિત્રો બધા જુનાગઢ આવી ગયા છીએ.
હાય હાય તો કર, હાય તો કર.
હાય.
અત્યારે બીજી ઘોડી ચડી રહ્યા છીએ. જય ગિરનારી બોલજો.
ઘોડી ચડવામાં થોડી તકલીફ પડી રહી છે.
યુટ્યુબમાં વિડીયો આવી જાય છે. મારે વિડીયો આવશે તમારો.
પછી તો આપણે ચડી ગયા અને ઉપર બહુ કઠિન રસ્તા આવે છે.
દેવભાઈ લો હાથ દો, પાડતો નહીં. બોલ ભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી ભાઈ. આ અમારા સંદીપભાઈ છે, આ અમારા મનીષભાઈ છે.
લાવો ઠેલો લાવો.
જો અત્યારે આમ હેલ્પ કરવી પડે. અત્યારે ટ્રાફિક જો.
ધીમે ધીમે આગળ જતા અને બહુ ઉપર ચડતા ટ્રાફિક બહુ થઈ ગયું છે બીજી ઘોડી ઉપર. અને આવી રીતે હાથ ચાલી ચાલીને ઉપર ચડાવે છે વૃદ્ધોને, બૈરાને, લેડીસોને ઉપર ચડાવે આવી રીતે, ત્યારે હાલી હાકે છે બધા. અને બહુ કઠિન રસ્તાઓ છે.
હાલો પકડા, જય ગિરનારી.
મિત્રો, ધીમે ધીમે ઘોડી તો ઉપર ચડી ગયા અને ઉપર જતા તો સ્વર્ગના નજારા જેવું છે. અને બધાને થાક લાગ્યો, એની હિસાબે બધા પાણી પીવે છે. પાણી પીને આરામ બારામ કરશે અને પછી આ ચાલતા થઈશું. પછી તો ઉપર જઈને ખૂબ જ આરામ કર્યો બધાએ અને પબ્લિક પણ બહુ જ છે. અમારા મમ્મી પપ્પા, દક્કાભાઈ, પબ્લિક પણ જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ પબ્લિક છે. આ મારા કાકા દક્કા કાકા છે. પછી ત્યાંથી થોડેક આગળ ચાલીને મનીષભાઈએ રીલ બનાવી લીધી. મનીષભાઈ, જયદીપભાઈ, દેવભાઈ અને તમારો ભાઈ થોડો બાકી રહે, તમારા ભાઈએ પણ રીલ બનાવી લીધી. જયદીપભાઈ કહે છે ઉડે તો જા.
હનુમાનીથી નીકળ્યા છીએ.
અમે જઈ રહ્યા છીએ ત્રીજી ઘોડી ચડવા.
એ આપણને હે ને મોબાઈલ ન લઈ જવા દીધો, નકર તો હે ને ફોટો પાડે.
હા, નકર અહીંયાનો પણ તમને દર્શન કરાવી દે. ચાલો બીજા બ્લોક.
હાલો ચાલો પપ્પુ જગીનારી બોલ.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
આ કેટલામો દિવસ છે?
ત્રીજો ત્રીજો
ત્રીજો દિવસ હો ભાઈ. આજનો પડાવ બોરદેવી હો ભાઈ.
હો ભાઈ,
હમણાં ભોયગા.
હો ભાઈ,
આપણે કોઈ ત્રણ રસ્તે
કયા રસ્તે?
ત્રણ રસ્તે. ત્રણ રસ્તે બોરદેવી જવાના.
ઈ કયો?
હવે આમ ભવનાથમાં જાય, આમ બોરદેવી જાય અને આ સીધો અંદર પરિક્રમમાં જાય.
પાછલો કેમેરો કઈ.
અને હાવ સીધા જાવ તો ઉપર જાય હો. હવે મસ્તી ને
ત્રણ રસ્તા દેખાડો ભાઈ, ત્રણ રસ્તા દેખાડો બબલ. અહીંયા જો લખ્યું, ઝૂમ કરીને
ક્યાં ભરી દે?
અહીંયા સાઈડમાં.
હા પણ હવે હાથ મેક દે. કિલોમીટર બોર્ડ દેવી. જો બધી આ બહાર જવાનું. એ પપ્પુ આ બોલ. ગિરનારી જો પાણીનો ઝરણો આવી ગયો.
તમારે ના હોય તો કહેજો પાછા.
આપણે તો બોર દેવી જઈને નાવાનું. આમાં મગર હોય છે એવું સંભળાય છે. હાલો હારે રહી ગયો.
વિડીયો જોતા રહીજો.
હાલો હાય કરો.
હાય.
વાંદરા વાંદરા દેખાય કાંઈ? જો વાંદરા રહ્યા. હાલો હાલો વાંદરા જોવા જાવી. બંદર.
નો દેખાય ઝૂમ કરી જો.
અરે ઝૂમ કરી નાખ્યું ફૂલે ફૂલ.
બહુ પડખે ને જવા જેવું હોય.
મને મોબાઈલ લઈ જાય છે.
હપ્તા બાકી છે એટલે હો, નકર જાય.
આઠ હપ્તા બાકી છે.
હપ્તા બાકી છે, નકર હજી ઠેઠ પડખે જઈને ફોટો પાડે. હા
જો બચું રહ્યું. શાંતિ રાખે. આપણે વ્લોગ મેકવાનો છે. આગળ
હાલો, ચાલુ રાખો વિડીયો, ચાલુ રાખજો, ચાલુ રાખજો.
વિડીયો ચાલુ જોઈએ મારો ભાઈ.
હજી આગળ આવશે, આગળ આવશે, હજી આગળ આવશે. સિંહ આવવાનો, સિંહ આવવાનો.
સી રૂબરૂ સી દેખાડો.
સિંહ હજી તમને દેખાડું રૂબરૂ જો.
બોલી બેટા, મસ્તી નહીં.
જોઈ લો. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી બોલતા જાઓ. હાલો હાલો દોડો.
આપણે ટીમ પાસે આ દે.
હા, મોબાઈલ વિડીયો ઉતાર્યો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, ફોલો કરો. વાંદરો બતાવ્યો પપ્પુ, વાંદરો એલા પપ્પુ કાકા, પપ્પુ કાકા વાંદરો બતાવે એમ બોલ્યો. વિડીયો હે, બોલતા નહીં કાંઈ.
હલો, બોરદેવી આવી ગયું અને પોગી ગયા માતાજીના દર્શન કરવા. અને બોરદેવી દર્શન કરીને અમે જવાના છીએ નાવા. તો ચાલો જઈએ નાવા. અમે નાવા પોગી ગયા છીએ અને આ ત્યાંનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. ત્યાંનું લોકેશન એક નંબર છે, તમે પણ જુઓ. આ લોકેશન ખોડિયારમાંના ધરા પાસે આવેલું છે. ત્યાંનું લોકેશન તમે જોઈ શકો છો મિત્રો. નાયા પહેલા અમે ને દેવભાઈએ રીલ બનાવી લીધી. નાઈને પછી રીલું બનાવશે. તા તો જયદીપભાઈ કે મારે પણ રીલું બનાવી છે. આ જયદીપભાઈ, હા, અમારા ગાડીના ડ્રાઈવર છે. ગાડીના ડ્રાઈવરને પણ મોજ પડી ગઈ નાવાની, ખૂબ જ મોજ આવી ડ્રાઈવરને. અને હવે આપણે જઈશું નાવા અને મળશું આપણે હવે બીજા બ્લોગમાં. એટલે તમે ફોલો કરવાનું ભૂલતા નહીં. જય ગિરનારી.